ભરૂચના 'ખારી સિંગ જેવા રસ્તાઓ, વિલાયત-દેરોલ માર્ગ પર ભયંકર ટ્રાફિકજામ, તંત્રની બેદરકારી સામે રોષ. ભરૂચ જિલ્લાના રસ્તાઓ હવે ખારી સિંગની જેમ પ્રખ્યાત થઈ રહ્યા છે, પણ તેનું કારણ ગુણવત્તા નહીં, પરંતુ તેની બિસ્માર હાલત છે. ભરૂચ વિલાયત સાયખા જેવી મોટી જીઆઈડીસીને જોડતા દેરોલ વિલાયત માર્ગ માટે આજે સવારથી જ ટ્રાફિકનો કકળાટ જોવા મળ્યો હતો. સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી વાહનો થંભી ગયા છે, કારણ કે એક ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ખુલ્લી પાડી છે. વાહન ચાલકો અને ઉદ્યોગો આટલી હાલાકી સહન કરી રહ્યા છે છતાં ચૂપ છે. કંપનીના કર્મચારીઓ આ ખરાબ રસ્તાઓ પરથી પસાર થઈને પણ સમયસર નોકરી પર પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. પરંતુ આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે? આ રોડ પરના ખાડાઓ એટલા મોટા છે કે તે સામાન્ય લોકોને પણ સ્પષ્ટ દેખાય છે, પરંતુ તંત્ર અને નેતાઓને તે દેખાતા નથી. કદાચ તેમની મોંઘી ગાડીઓ ખાડાઓને અનુભવવા દેતી નથી, એટલે જ તેઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી. ડ્રાઈવરોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે આ તો કાયમની સમસ્યા છે. ખાડાઓના કારણે ડીઝલનો વપરાશ ચાર ગણો વધી જાય છે, જેના કારણે તેમને માલિકો સામે શંકાની નજરથી જોવામાં આવે છે. લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓને હવે શરમ આવવી જોઈએ. લાખો રૂપિયાનું ઈંધણ વેડફાઈ રહ્યું છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જોવાનું એ રહે છે કે શું મીડિયાના અવાજ પછી પણ આ જાડી ચામડીના અધિકારીઓ અને નેતાઓની આંખો ખુલશે અને શું આ રસ્તાઓનું સમારકામ થશે?
આજ રોજ વિલાયતથી દેરોલ વચ્ચેનો રોડ અત્યંત ખરાબ છે સાહેબ. છેલ્લા પાંચ સાત વર્ષથી પેચી આ રોડનું કામ સમારકામ થયું નથી અને સાહેબ, આ રોડ મંજૂર થઈ ગયો છે તો કોન્ટ્રાક્ટરે ચોમાસા પહેલાં રોડ ખોદી કાઢેલો છે એક સાઈડનો, અને આટલો આટલો બીજી રોડ હોવા છતાં સાહેબ, આ લોકોએ કેમ ખોદી કાઢ્યો તે સમજ નથી પડતી કે આગળ ચોમાસું આવે કેમ ખોદી કાઢ્યો એક સાઈડનો. અને સાહેબ, આ ખાડા રોડના ખાડા જુઓ, રોડના રોડ નથી, આ ખેતર જેવું લાગે છે. અમે રોડ અહીંયાથી જઈએ છીએ એવું લાગે છે કે ખેતર છે, આ રોડ નથી સાહેબ. અહીંયાથી લાખો યુવાનો વિલાયત જીઆઈડીસી, સાયખા જીઆઈડીસીમાં કામ કરે છે સાહેબ, એમને એટલી તકલીફ પડે છે સાહેબ. કામનો કામ કામદારો સાહેબ ચાલતા જાય છે અહીંયાથી દેરોલથી વિલાયત ચાર કિલોમીટર સાહેબ, રોજ જ ચાલતા જાય છે.
ચાલતા જાય છે.
સવારમાં રોજ જ તકલીફ પડે છે સાહેબ. આ આનો કંઈ પણ ઈલાજ કરી અને આનો કંઈ પણ વહીવટ તંત્રને મારી એક જ અપીલ છે કે સાહેબ, જેટલું બને એટલું આ લોકો ઝડપથી કામ ચાલુ કરે અને એનો રોડ સારી રીતે મરામત કરે
તંત્રને તમારે કોઈ રજૂઆત?
સાહેબ. એ જેટલું બને એટલું જલ્દી કામ ચાલુ કરાવી દે. રોડ મંજૂર થઈ ગયેલો છે આરસીસીનો, ક્યારે કામ ચાલુ કરશે? ત્યાર પછી સાહેબ કોઈનો અકસ્માતનો ભોગ બનશે ત્યારે, કોઈનો જીવ જશે ત્યારે.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે?
સાહેબ, આ તો છેલ્લા પાંચ વર્ષથી ખરાબ છે, પણ મંજૂર હમણાં ચાર મહિના પહેલાં થયો છે
તો આ રોડનું કામ ચાલુ કરવામાં કેમ નથી આવ્યું હમણાં?
સાહેબ. એ લોકો કંઈ આરસીસીનો પહેલો ડામર મંજૂર કર્યો ને પછી આરસીસીનો મંજૂર કરેલો છે, અને એ લોકો એવું કહે છે કે ભાઈ ચોમાસા પછી ચોમાસું આવી ગયું. તો ચોમાસું આવી ગયું તો તમે ખોદી કેમ કર્યો એક સાઈડનો?
એ રોડ રવા દીધો તો ગાડીઓ ચાલે.
એ સાઈડ એક સાઈડ એક સાઈડ રોડ રહેવા દીધો, ખોદી ના કર્યો હોત તો આજે સાહેબ કોઈ પણ જાતની આ તકલીફ ના પડત. લોકોને એટલી અવર જવરની મુશ્કેલી છે કે સાહેબ એની વાત ના પૂછો.
અને.